નમસ્કાર, gujarat first માં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ gujarat સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો gujarat પ્રદેશ ભાજપની આવતીકાલે મહત્વની બેઠક મળવાની છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં કમલમમાં આ બેઠક મળશે. કેન્દ્રીય મંત્રી બન્યા બાદ પ્રથમવાર કમલમ પહોંચશે સી આર પાટીલ. પ્રદેશ ભાજપના હોદ્દેદારો મહત્વની બેઠકમાં હાજર રહેશે. જિલ્લા અને મહાનગરના પ્રમુખ પણ બેઠકમાં હાજર રહેશે. લોકસભા ચૂંટણી બાદ પહેલીવાર પ્રદેશ હોદ્દેદારોની બેઠક મળવા જઈ રહી છે. આગામી કાર્યક્રમ અંગે બેઠકમાં ચર્ચા થશે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે પણ મનોમંથન થશે. લોકસભા ચૂંટણીના પરિણામની પણ સમીક્ષા કરવામાં આવશે. સંવાદદાતા નિકુંજ જાની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, કેન્દ્રીય મંત્રી બન્યા બાદ પ્રથમવાર કમલમ પહોંચવાના છે સી આર પાટીલ અને તેમની જવાબદારી પ્રદેશ ભાજપ અધ્યક્ષ તરીકેની રહેશે. કઈ રીતનો કઈ રીતનો કાર્યક્રમ છે તેમનો?
જી પ્રતિપાલ, બે મુખ્ય મુદ્દાઓ છે. એક તો આપે જે ઉલ્લેખ કર્યો કે કેન્દ્રીય મંત્રી બન્યા બાદ તેઓ પ્રથમ વખત સંગઠનની આ પ્રકારની બેઠકની અંદર હાજરી આપી રહ્યા છે અને પ્રદેશ હોદ્દેદારો અને જિલ્લા મહાનગરોના પ્રમુખો સાથેની આ પહેલી લોકસભા ચૂંટણી બાદની બેઠક મળી રહી છે. પહેલો મુદ્દો એ છે કે આગામી દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે. ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને બે જેટલી જિલ્લા પંચાયત, તો તેની તૈયારીઓ સંદર્ભે આ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે. બીજી સૌથી મહત્વની વાત એ છે કે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં આ તૈયારીઓ સંદર્ભની બેઠક મળી રહી છે. તેનો સીધો સંકેત એ રીતે જોઈ શકાય કે સંભવિત રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે તે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની તેમની આગેવાનીમાં જ યોજાય અને જે કાયમી પ્રમુખની વાત થઈ રહી છે તે સંગઠન પર્વ પૂરો થયા બાદ લગભગ ત્રણ મહિના બાદ, એટલે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂર્ણ થયા બાદ gujarat ભાજપને નવા પ્રમુખ મળી શકે. સંભવિત રીતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં જ આગામી ત્રણ મહિના બાદ યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે તે લડાશે અને તેની તૈયારીઓના ભાગરૂપે જ પ્રદેશ અધ્યક્ષે આ બેઠક બોલાવી છે અને તેઓ ખુદ આ બેઠકની અંદર હાજરી આપવાના છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.